એ રીતે બીજી એક મહત્ત્વનો મુદ્દો એ છે કે પરીક્ષા જેમ જેમ નજીક આવે એમ એમ આપણને તૈયારી બરાબર નથી, મેં ભૂતકાળમાં બહુ સમય બગાડ્યો, હવે બહુ સમય રહ્યો નથી, આવા બધા વિચારો આવશે. તો ભૂતકાળમાં સમય બગાડ્યો પણ હોય તો એનો ઉકેલ હવે સમયને સુધારી લેવામાં જ છે. ભૂતકાળના ગાણા ગાવાને બદલે અત્યારે સમય વધારે આપણે, ચલો મેં ભૂતકાળમાં સમય બગાડ્યો છે તો હવે બહુ સમય આપીશ, એમ આપણે ચોટલી બાંધીને તૈયારી કરવાની. ચોટલી બાંધવાનો મતલબ શું છે? સ્ટ્રોંગ ડિટર્મિનેશન, નિર્ણયાત્મકતા કે નહીં, હવે હું આને છોડીશ નહીં, હું કરીને જ છોડીશ. આ પ્રકારની જે માનસિક શક્તિ છે પોતાની જાતની, એને ચોટલી બાંધવી કહીએ છીએ. એ જમાનામાં ચોટલી હશે, બરાબર છે, પણ અત્યારે આપણે આ રીતે ચોટલી બાંધવાની છે કે હવે મને બધું જ દૂર, નકારાત્મક વિચારો દૂર, નકારાત્મક મિત્રો દૂર, બરાબર છે, મારી તૈયારી ખરાબ હતી એ બધું દૂર, હવે બધું જોરદાર તૈયારી કરવાની છે ને હું કરી લઈશ, એ પ્રકારે સતત પોતાની જાતને કહેતા રહેવાનું છે.